કોઈ પણ કાર્ય આપણા સનાતન ધર્મમાં તમે લઈ લો, પંચદેવની પૂજા, પંચદેવની ઉપાસના સનાતન શાસ્ત્રમાં કહી છે. ગણપતિ, શરૂઆત ગણપતિથી થાય. શાંતિ માટે પૂજવા પંચદેવ નિત્યદા. ગણપતિ, ભાસ્કર, શિવ, હરિ, અંબા, આ પંચદેવની ઉપાસના કહી છે. કોઈ પણ કાર્ય કરો તો પંચદેવનું સ્થાપન કરવું પડે. આપણી બાજુમાં જુઓ તમે, અહીંયા બ્રાહ્મણોએ પંચદેવની પૂજા અહીંયા ઉપાસના કરી છે. અને બ્રાહ્મણો દ્વારા જ અહીંયા નિત્ય પ્રાતઃ પૂજા પંચદેવની થાય છે. પંચદેવ ઉપાસના નિત્ય જરૂરી છે. એટલે કોઈ પણ કાર્ય આપણે જ્યારે કરતા હોઈએ ત્યારે સનાતન ધર્મના મુખ્ય પંચ ઉપાસ્ય દેવ કયા છે? ગણપતિ છે, મહાદેવ છે, વિષ્ણુ છે, જગદંબા છે અને ભગવાન સૂર્યનારાયણ. આ પંચદેવની ઉપાસના સનાતન ધર્મની મુખ્ય ઉપાસના છે. જે પોતાની જાતને એમ કહેતો હોય કે હું સનાતની છું, ધ્યાનથી સાંભળજો, હું જે શબ્દો કહું છું અને બિલકુલ શાસ્ત્ર સંમત શબ્દો હશે મારા. જે પોતાને એમ કેવડાવતો હોય કે હું સનાતની છું, એ પંચદેવની ઉપાસના કરતો જ હોય. એટલે પંચાયતન પૂજા આપણામાં મુખ્ય ગણવામાં આવી છે. પંચાયતન પૂજા કરવી જરૂરી છે. ઘરમાં પણ તમે પૂજા રાખો તો પંચાયતન પૂજા જરૂરી છે. ચાહે શિવ પંચાયતન હોય, ચાહે ગણપતિ પંચાયતન હોય, ચાહે વિષ્ણુ પંચાયતન હોય, ચાહે સૂર્ય પંચાયતન હોય, ચાહે જગદંબાની પંચાયતન હોય, પંચાયતન પૂજા જરૂરી છે. શિવ પંચાયતન તો મધ્યમાં શિવ, આગળના ભાગમાં એક બાજુ ગણપતિ, એક બાજુ જગદંબા, બિલકુલ પાછળના ભાગમાં એક બાજુ ભગવાન વિષ્ણુ, એક બાજુ ભગવાન સૂર્યનારાયણ, મધ્યમાં મહાદેવ. તો શિવ પંચાયતન થઈ ગઈ. તો પંચાયતન પૂજા જરૂરી છે શાસ્ત્રમાં. જે પણ શબ્દો શાસ્ત્રમાં કયા છે એ પ્રમાણે સનાતન વ્યક્તિએ તો માનવા. હવે આમાં તમે એવો વિચાર કરો, ન તો કોઈ સંપ્રદાય ભેદ છે, કોઈ સંપ્રદાય નહીં, ન કોઈ દેવ પ્રત્યેનો ભેદ છે. કારણ કે તમે શિવને પૂજો તો શિવને પૂજતા ગણપતિ, જગદંબા, સૂર્ય અને વિષ્ણુને પૂજવા જ પડે પંચાયતન પૂજા. વિષ્ણુને પૂજો તો પણ આ બધાને પૂજવા જ પડે. એટલે સનાતન ધર્મમાં કોઈ પણ દેવ પ્રત્યે દ્વેષ ભાવ ન પ્રગટ થાય એટલા માટે પંચદેવની ઉપાસનાનો મહિમા કહેવામાં આવ્યો છે.